કેમ છો બાળકો? બધાને નમસ્તે. જો, આજે આપણી સામે એક ગેમ છે. તમને કશું દેખાય છે વચ્ચે? શું છે? સીડી, બરાબર? હવે એ સીડીમાં મેં છે ને શબ્દ લખ્યા છે. એટલે આ શું છે? સીડી ચક્ર છે. શું છે? હવે આપણે રમત રમવાની. અત્યારે રાહુલ પાસે દડો છે ને, અહીંથી ખંજરી વાગશે, આ બાજુ ગોળ ફરશે, જેના હાથમાં દડો હશે, ખંજરી બંધ થઈ જાય, એને ઊભા થઈને એક સીડી લેવાની અને એમાંથી સીડી ચક્રમાં, શબ્દ ચક્રમાંથી વાંચન કરવાનું. તૈયાર છો બધા? ચલો, કેળું ખાવાનો અભિનય કરો.
બોલવા નહીં.
લાડુ બનાવો. ચલો, કેવા બન્યા લાડુ? હા, તો હવે ખાઈ જાઓ. ચલો, રેડી? હવે રમીએ ને? ચલો, તૈયાર? હા, હવે જો હું અહીંથી ખંજરી વગાડું છું, ખંજરી વાગે અને સ્ટોપ થાય એટલે એ બાળક જેના હાથમાં દડો હશે એને ઊભું થવાનું. ચલો અંશુ, સ્ટાર્ટ કરો બેટા. દડો પાસ કરો. માધવની વારી. ઊભા થવાનું બેટા.
આ બુ.
મોટેથી બોલો.
આબુ.
સરસ.
બાબુ, સાબુ, ધાબુ, લાબુ, તાબુ, લાબુ, મબુ.
છેલ્લું શું હતું?
બુ.
જા છે, જાને માથે મીંડું છે.
જા.
જાંબુ. શું છે?
જાંબુ.
સરસ. ચલો સ્ટાર્ટ. બધાને આપવાનો કમ્પલસરી દડો. ચલો રાહુલ આઉટ. પેલા સીડી બતાવો, કઈ સીડી છે બેટા? ઓકે, ચલો વાંચી બતાવો.
સુખ દ, સુખદ, સુમન, સુવાસ, સુકાની, સુહાગ, સુટેવ, સુમતી.
વેરી ગુડ, શાબાશ. ચલો આગળ. પ્રિયાંશ, સીડી બતાવો. શબ્દ ચક્ર છે, વાંચો.
કોકિલા, કમળ, કોબીજ, કોથળો, કોલસો, કમળ, કોળિયું.
શાબાશ બેટા. ચલો આગળ. ચલો ગેમ સ્ટાર્ટ. મિતનો વારો. ચલો મિત. કલ્પેશ, તારા હાથમાં દડો રાખજે.
હોલો.
ઉભા રહો. ચલો, કયું સીડી ચક્ર આવ્યું? સરસ, વાંચો.
હોલો, ટોલો, ગોલો, ખાટલો.
સરસ.
પાટલો, ચોટલો, ઓટલો, પોટલો, રોટલો.
શાબાશ બેટા. ચલો ચલો આગળ. આયુષનો વારો. ચલો આયુષભાઈ ઊભા થાય. કયું સીડી ચક્ર છે બતાવો. સરસ, વાંચો.
લાડી, બાડી, નાડી, સાડી, જાડી, વાડી, માડી, પાડી, હાડી, ગાડી.
શાબાશ બેટા. Game start. રિતિકભાઈ આઉટ. ચલો રિતિકભાઈ ઊભા થશે. તમારે જે સીડી લેવી હોય લો. ચલો બતાવો. અરે વાહ, મસ્ત સીડી આવી. ચલો બોલી બતાવો.
ઓમ ઓ જ સ ઓલાદ ઓ ડખ ઓ મકાર ઓ સરી ઓજાર ઓ રડી.
શાબાશ. ચલો રિતિક માટે તાલી. ચલો ગેમ આગળ વધારો. ચલો જયદીપનો વારો આવ્યો. જયદીપ, હવે જયદીપભાઈ વાંચશે. સીડી બતાવો પહેલા, કઈ સીડી છે? સરસ, વાંચો.
વાવ, વાઘ, વાક, વાન, વાર, વાદ, વાત, વાલ, વાસ.
વાહ ભાઈ વાહ, શાબાશ. જો આજે બધાને રમત રમવાની મજા આવી ને? ખૂબ સરસ બેટા, બધાએ સરસ રમ્યું. હા.